હગાનો ફોન આ છે, બાર ગામ જવું છે ને તોરણ સોણ કેટલું બધું પડ્યું છે. હવે મારા સોણ ભરવું પડશે ને હવે સોણ ભરી સોણ ભરીને જ બાર ગામ. હા, ઢોર પેલા સાત બાર ને કોણ નાખશે? સોણ ને બોણ ને કેટલું બધું પડ્યું છે હવે. તો મારા હગા હાથતા આવું જઈને આઠું ને લઈને આવું. સોણ હવે શું આટું બે જણા ભરાવશે, આઠું ને તો ભરાવ છોડ દે થઈ જાય. હગા મારે બાર ગામ જવું હે, આઠું હાલીને જો રખવા કરીને જો. આજ આડો આડો
ઓહો, એટલે આઢો વધારો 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 વધારે શું કરતા ઊંઝા હતા તારમાં
આડો શું કરો? તમારે સારું છે, ઊંઘ્યા.
તો શું કરે? ઢાઢના ઊંઝા હતા વળી.
અમારે બાર ગામ જાવ, થોડું રખવાડ કરજો.
રાખવાળું કોણ કરે? આ ઢાઢનું તમારે જવું જ જોઈએ, કોઈ નહીં છે પડે.
હાડો કી તાર કોમ છોડો ને.
ઉભા તો ઉભા
આડો આડો અરે આશું એક જણ મારે રખવાડ કરજો ને, તને હાજરી તમારે હાલ દેવું.
પણ પૈસા લો પછી બાપા તો ઠીક. પણ એમ નહીં, એમ નહીં, પૈસા આલવા પડશે પાંચસો રૂપિયા. સુખી વાત છે ને તો ઠીક છે.
અરે પાંચસો રૂપિયા આલ્યું,
તો કે આ તો રખવાડો આવે ઢાઢનું કોઈ ના કરતા, ખબર છે ને?
કેમ કે મારે બાર ગામ જવું કે તમે આટલું રખવાડ કરજો, માલિક બની જાય તમે આજ તો.
તો હેડો એમ નહીં તો પણ હું આવું હેડો કે આપણે બે જણા જતા હોય.
લેવાડો તો બે જણા.
હા, તો કોઈ વાંધો જ નહીં કે.
ના વાંધો તો કોઈ નહીં તમારે હે ને, તમારે હાલે આબુ નહીં.
હા, ચાલ આટલું.
તમે આ રખવાડો મારા ચીકુડીનું, વરિયાળીનું, ફુવારાનું, આ ઢોરો કોણ રાખશે?
પણ તમે તો એકલા એકલા ફરવા જાઓ, અમે તો લઈએ નહીં જતા.
હલકે ફર તમે લઈ જા.
અને ભોણો જઈ ગયો હે.
કાકા કાકા છે જોશો
હા ભણો આવ્યો.
એટલે ભોણા હેડ કીધું ચાર તો જઈ ગયો તો આ આટું કે હોય આ કે મારે રખવાડું કરવા.
પછી જોશો. ચાલો
આ ભોણો તો ભોણો ના કરે તો.
આ કીધું કીધું મારે બહાર જવું કે જે કીધું ચીકુડી ના ફુવારા એરંડા બધું વરાગજો કરજો કે ચોરી થઈ જાય કે, એટલે કીધું વર રાખજો, તમે હાજરી મળી જાય.
હા, પણ તમે બા તમે બા ભોણા તો એકલા ના રાખો કે.
આમાં ઢોરા બધા અભાળજે પાજે પર ઢોરા સોણ ભરજે પર પાછો.
હું તો ખાલી બેસી રહ્યું. આ ભોણા કઈ ભોણા બધું કામ કરે છે. આ વાત કરો.
પોણા સોણ ભરજે પર હો.
હમ ચાલ મુરો કાઢી નહીં ભરું મુરો ખાલી મોસા બી ઊંઝું મોસામ તો
તાર કાકો બે જણા ભરજે પર કે
અમિત ની અમિત બે હશો
આ ભરજે પર થોડું થોડું ભરજે પર સારું વાટી નાખજો પર થોડી.
તો તમારે નહીં મોડું થાય ભરક ભરું
આ સોન બોન ભરીને જો આઢું પણ એ આઢું સોન બોન કોક ભરીને જો કયું આમ
મારે મોડ થાય, બસ આવી મેં ઊભી છે.
તો
થોડું ભરજે પર તમે સો રૂપિયા વધારે લઈ લેજો.
સોન આમ એટલે હે કોઈ પૈસા આટલું કોઈ મરતા નહીં, પણ એમ કે સોન ભરીને જો હું ખાલી આ ભોણા કઈ ભરે
પણ મારે બસ આવી ઊભી છે કે ફોન આયા કરે છે.
તાઈ બરોબર સો રૂપિયા આલું.
હું તો હમણાં ભર્યું પણ થોડું મારે બસ આવી હશે બાર ફોન આયા કરે છે એટલે હો રખવા કરજે બરો.
જોડે તમે રાખવાનો તો કરજો. હા, ફોટા ફોડા હવે આ બધું સોન ભરી નાખે જો.
હા હું તો ના ભરું કાકા.
આટલું તો રાખશી કે નહીં રાખી, પેલા ભોણાને કહી દે તો ભોણા હવે રમણ મમા કઈ નાખશે, મસ્તી કરશે તો. હવે હાટું હાટું રખવા કરશે ભોણા બે જણા હઈ.
અહીં લાલજીની ચીકુડી રાશી વાઢવા બદલે ચીકુડી હવે વઢાઈ રહી. આ ઢોરો ભૂસી મરસી લાગે. તાતરમાં બહાર જવાનું છે ને, કેટલું માં આવે છે, ઠાર કેટલો પડે. તો ઢોરણ તો સાર પૂરો કરવો પડશે. માં તો હા, આટલામાં ચીકુડી વધી રહી છે થોડી, ઓ થોડી વાઢું. માસા એમ કરું, આ ચીકુડી પછી વાઢવા થાય. લાવો રે, પત્તાનો પોટકો ભજીને જતો રહું. રોજ કરું. લાલજી અમે છે ને આજ આજ કોઈ ઓર રાખે તારી ચીકુડી કાલ વાઢવા થાય વળી વળતી. લાલજી કે પાણી બેસી રહ્યા છે.
આ સોન ભરી નાખજે હેડજી તો હું પેલા આઢું ક્ષેત્રમાં ઓટો મારવા જો.
હું તો નહીં, માર તો હાથ મેં કોઈ છે.
એટલે શું આજ મેં કોઈ ભર તને તગાર લે આલું જાણી રાખી છે મસ્ત ભરી નાખ્યું.
મને તો નહીં ભરું હું તો.
એટલે આઢું હમણાં આવશે કે સોણ ના ભર્યું એ તો મરે, પણ આપણે હવે કેમ જેવું ના થાય.
એ તો તમને કઈ ગયા છે, મને થોડા કીધું હે.
પૈસા છે તને વાપરવામાં અડધો ભાગ આવ્યો લે સોણ આ આટલે ભરી નાખે સોણ
ના, નહીં ભરું. તમે જો ભરું છે
પૈસા થાપા એમાં માનતું નહીં, પણ હમણાં હું આઢું ક્ષેત્રમાં ઓટો મારતા ભાવ.
તાઈ જો.
ઓહો, આઢું તો કદાચ કેવું આવશે છતાં એમાં અહીંયા બધું પંચીન પંચીન જવા ઓટો મારવા ઓમસીન જવા દે જેઠે છે તો હા એડા ખતરનાક પડ્યા. હું તો આઢું નહીં વેણા આવે આયા આઢું એડા. આપણે કેટલા ટકા વેણો આ બતાવે ને કોઈ આઢું ના કોઈ આપણા તો નહીં. હરિયાળી હરકત સારી છે હો, દર છે પાછી નહીં પાછી થોડી ખાઈ કોઈ કરે ને પાછું આવડી તો ખવાતી છે તો આઢું ચીકુડી ભગે જાય હોય ના હાડે ઓછી હેડા દેવો ઓછી એટલે ભજાય ના હોય આઢું નહીં. પણ તો મસલો ધોનો છે સો ધોડ આઢું નુકસાન ના થવું જોઈએ તો ખાઈ ચાલે. આમ તો બા આમ તો ખતરનાક છે. આમ પૈસા પૈસા હોય ને તો વાપરવા ના હાલ તો આપણે જેટલા ટકા થઈ જ જતું હોય નહીં આઢું. એટલે તારી આ ચીયો છે આઢું ના એડમ વડી નહીં જવા દેજો તો અત્યારે તારો ચિયો છે તો આઢું બાદ જો પણ ના ભેમાજી આવું કરો
હા, સારું લ્યું છું.
અને કોની પૂછીને તમે બેઠા હો?
તો લાલજીને પૂછેલું છે.
એ લાલજી બાલજી કોઈને પૂછવાનો?
હા,
આ ખેતરનો માલિક હવે હું થઈ ગયો.
તમારે બાનું છે ખેતર, તમે માલિક થઈ જાય એટલે
એટલે પહેલી મારી વાત હમણાં મારા આઢું છે ને બહાર ગયો અને બધું આ મને હવાઈ રહીને ગયો કે તમે હોર રાખજો કે
તે તમને તો મજૂરી આલી છે ગબડાની.
મજૂરી કોઈ ના આલી, આ તો ખાલી એમનો આવ્યો ખાલી હભાળવા.
તો પણ આ તો અમારે રાખેલું આ ચીકુડી નહીં તો વાઢવા, પણ આ તો ના મળે, ના મળે.
એ સો રાખેલું રહ્યું એ સાઈડ લાવો. શું ના મળે આ બધું?
હાડો હશી
આ તો પણ મૂવી રાખવાનું છે.
તે તમે રખવાડો આયા કોઈ વાત કરો.
એટલે આ કોઈ મને નહીં દોઢ દોઢ બોલી, હવે મારી રીતે મારે કરવું જ પડશે એવું લાગે છે.
આ ચીકુડી બીકુડી
આ સાર બાર હવે કોઈ ના મળે. સોના મોના આવી ગયા દાંતણા ફાતળ.
એટલે પણ આ તો હા હા મારે રાશેલી વાઢવા
પણ શોખ તમારે રાશી લીધી, આ તો પણ મારા હાટું એટલે મારું થઈ ગયું હોય. અને હવે પા ભણે મની ગયા છે
પણ પૈસા એટલે ઓના તો વાઢવા બદલે
એ પૈસા એટલે ગમે તાલ્યો હવે તાર શિક્ષણ તે જાવ કે નહીં જાવ?
નહીં જાવ. હું તો મારી ચીકુડી તો વાઢીને જાય જ ગયો, વાત કરો.
મોનતા નહીં તને, મોનતા નહીં, મોનતા નહીં, જાવ.
એટલે આ આ દાંતડું પાલ્યું છે હમણાં વાઢી ગયો છું હમણાં ગતું છું હમણાં.
એટલે હવે વળી મોનતા નહીં, મોનતા નહીં, મોનતા નહીં, મોનતા નહીં, મોનતા નહીં.
એટલે આ
શી હવે બોલો, શી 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 બોલો ખાલી હવે શી દાંતને ફૂડું કાપી જાય તો તારો ને કે પછી એ ચીકુડી ના ના પાડી કે મારો થઈ ગયું એટલે નહીં માના તો આખો દાડી.
એટલે હા પણ આ ચીકુડી વાઢવા રાશેલી મારે. તમારે લાલજી પૂછવું જ પડશે. બરાબર, લાલજી ના પાડ્યો તો એ વાર લાલજી ના પાડ્યો તમે.
જો જે કરું કઈ નાખો છો. લાલજી પૂછું તો પૂછો, ના પૂછું તો કોઈ નહીં. સો ના પાડીએ જો આવી ગયા જો સાઈડ લેવા હોય. ના ના સાહેબ તો કોઈ ના આલો હોય. મારા ઢોરણ પેલે મારા હાડું ઢોરો ખાય તોય કોમ છે. મારા હાડું ઢોરો નહીં કોઈ ભાઈ જોડી તને મોનતા નતા કહેતા હતા મોની જો મોની જો ના મોને મારી ગાડી છેલ્લે જાતે.
હા શું ચેન્યો અમને ચીકુડી વાઢવા ના દીધી. લાલજી ના પાડ્યો ભાઈ, વાત છે નહીં. હા રાજા આપણે પૈસા લે તો આપણી ચીકુડી નો વાઢવા દીધા કેવું પડે, જોયા જેવી વાત છે.
એટલે આ પેલા હાડું પેલા ક્ષેત્રમાં જવું છે. આ શું પડ્યું હોય નહીં લઈ જાવ એ બધે ચેવું ઉપાડીને ફરતો હોય હાડું. હું તો હોટલમાં ગાડી છે આ છે તમે ઘરો કરો છે છે. જો હાડું તો કેટલા સોધિયાળી આમ કેવું કેવું પડ્યું છે. બાકી હું તો હાડું કમાઈ જવાનો છે મને લાગે. હાડું તો જ્યાં કરતો હશે વોશિંગ જવા દે, વોશિંગ જવા દે મને તો. ઓહો હાડું તો કે પેલી ઓડી એડે નહીં કરી વરિયાળી પાછા વરિયાળી બગાડવા હારું. એટલે આ તો આ ઠાર કેવો પડ્યો છે, ખતરનાક પડ્યો છે. અરે હાટું અત્યારે તારે મને ભરાય આ બધું.
વિશ્વા કોનો કરીએ?
આ ચિયો આવું ગીત ગાય વિશ્વા કોણ ના કરીએ મારે હાટું ના કરતા જા. ના ના કોઈ વિશ્વ વાળું ગીત ગાય જો દાડી ચિયો છે આવું વળી ગીત ગા વિશ્વા વાળું એ બાવ.
હા, તો મજા આવી ગઈ છે આજ તો. હવે મજા આવશે ને રોજ તો મજા આવી જાય.
સંજય શું કરો?
હો ચંજી વધારે.
ઓવે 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 અને આવું શું કરતા હતા હોય
હા તો એડમ પત્તે લાતો થોડો થોડો.
એટલે કોને પૂછીને લ્યો તું?
એટલે પૂછવાનું શું? એડમ પત્તે લેવા પૂછવાનું વળી કોઈ?
ઓવે આ તો મને લાગે તારા બાઈ આ મને લાગે અડધું આવ્યું ના મારા અડધું એવું ના લાગ્યું મને.
એટલે ચંજી તમારે આઢું છે પણ હું તો રોજ લઉં છું કે તમે આઢું કોઈ કહેતા નહીં.
હા ઓવે ઓવે પણ તને ખાસી બધી સાથ લઈ લીધી હે. ચરના આયા તા એમ નહીં ચરના સાથ લેવા એમ કહું
તો લેવાનું સાર તો લેવાની છે ઘોડી. હમણાં શું દસ પંદર મિનિટ જેવું શું છે તો
એવું છે. તો આ મારા આઢું કોક મને કીધું હતું કે એટલે આપણે કે ચેન્જ તંજી મને હવે આઢું એમ કઈ ગયા છે કે આપણો કોઈ ખેતરમાં રખવાડું કરવાનું છે,
હા. હા, રખડો એટલે કારા પણ પેલા છેલ્લા ખેતર છે, આમાં આ ખેતર જ જડ્યું
એટલે એ હું ઓટો મારીને આવ્યો.
તો હવે તો મને તમારે હારું કોઈ નાખે, મને તો ચંગુ આમાં બેન સારું બને છે.
એટલે તો એમ કરો એવું છે તો હવે સુખ શાંતિ ઘેર જતા રહો ને તમે તાર.
હોય
આ આઢું મને આઢું મને એમ કીધું છે કે અમે કોઈને પેવા દેવાનું નહીં, એટલે આજથી મળીને ખેતર મારું થઈ ગયું.
આ ભરા થોડું લેવા દો કે. હા,
આઢું બહાર ગયો કે એટલે
તમે આટો છો કે બહાર જાય? પણ અમે બહાર નહીં જાય કે થોડું લેવા દો હેડો.
થોડું નહીં, હવે તમે તારે ઘેર જતા રહો. લાવો દાંતડું હાલો.
મારે થોડું લેવા દો કે.
એટલે પણ એ પત્તા જ્યાં કાપો, એટલે પત્તા નહીં કાપ, પત્તા નહીં કાપવાના, દાંતડું લાવો.
એટલે પણ શું છે પણ
હવે મારા આઢું ના ના પાડતા કીધું ના કે નહીં લેવાની સાહેબ.
તમે આડું શું કોઈ કહેતો કંકોડું કે કે લેવા દો કે તમે આડું કદી ના પાડતો ને આજે ના પાડે.
એટલે અરે મોનતા નહીં પેલો રસ્તા મોનતા મારે તો હું નહીં મારો જ પછી તારે જ મોન છે ને કે કોઈ મોને નહીં. સંજય આ સાલ લ્યો, આ રહ્યા આ પત્તા બટિયાનો આવ.
હા હા, એમ તો એવું કામ કરતા સારું તો તો સારું જ કહેવાય.
હા ઓય આવ.
બારો હું બટો એટલે એ
મોનતા નહીં, મોનતા નહીં, તને મોનતા નહીં. શું લાવો ના તને ના ના પાડ્યું કે સાર ના લેવાની ના લેવાની એટલે ના કહેતો એટલે સર તેમ જ મારા આઢુના બધા પત્તા બધા લઈ લીધે તમે સારું.
શું છે પણ એટલે પણ તમારે આડોમાં કોઈ કહેતો નહીં. તમે મહેમાન પડો છો ને કે કી થાય તમારા મોટામાં દોસ્ત બધા ભ પડતા કર્યું.
એટલે હજુ એનો પાવર કેટલો તમારા આમ? હા
જોકી લેવા દે મસ્ત
ઉભર ઉભર થઈ તો ઉભર ખાલી હજી ના છોડવો તો નહીં
આવતો ને આગળ અમારા ઇલાકો છે.
ઇલાકો ગમે તો આપણે તો ક્યાં ફેર પડે જતું.
લે કે ઉડો લે તમે આડું લે સમજાવો ને માર ખાઈ.
અરે આઢું આઢું આપણા કટમ સાઈડ લે.
આડું
અરે
હાલે આવું કરે
એટલે લાલજી પણ હું તમારા ક્ષેત્રમાં રોજ સાર નહીં લેતો.
હજુ ઉપર જે દોઢું બોલે મને કે મારે ને તમે મારું કી
રોજ તો આ તો હું આડું ન કઈ ના પીવાનું દેજો કીધું
એટલે પણ આ હું તમારા પણ ક્ષેત્રમાં રોજ સાર નહીં લેતો, આજે થોડી લીધી હોય.
એમને આડું પણ મને ધમકી હતા કે મારું કી એડો મને તો માર્યો તેથી થાપુ છોડ્યું હોય ને
ભાઈ એવું થાય આડું ધમકી આલો ચાલે.
એટલે આ તો અડધું ફેંકવું છે એક થાપ માં.
તંજી રાડ્યો મને માર્યો માતાના ચેટલો હોય ને ખૂબ માર્યો હોય ને
એટલે મારે આડું આવું કરે.
એટલે પણ લુગડા મારા પકડે ભાડજો ભાડજો મારે હું.
અરે મારે કેટલા વિશ્વાસમાં આડું મિલીને જવું.
એટલે તમે તમે આડું એકલા.
તમે ના પાડી હોય તો તમારે ના આડે કે
એટલે પણ મને જો મારે એડમ એડમ માર્યો છે.
એમને આડું હું શું તમે ખાલી સાર નથી લેવા મને માર્યો ખૂબ હોય ને ખરેખર.
આડું આવું ના ચાલે, આડું મારો ના ચાલે આવું.
એટલે તમે હમાતા હોય ને મને હમા માર્યો છે.
લાલજી, એ લાલજી, આ કોણ છે?
બોલો બોલો. અમારે આડું
તો પેલી અમે ચીકુડી રાખેલ નહીં?
હવે આડું રાખેલી છે આ તો.
આ
અલ્યા ચીકુડી હતા ને એડન પત્તા વાટતા હતા
લે ચીકુડી વાડવાને તડ્યા હતા.
આ તો યાર હું બહાર જયો ને તમારે યાર ચીકુડી વાળા એડો નીચે લેવાના હતા,
લે હું હદા ચીકુડી વાડું તો હદા પત્તા ના લઈ ગયો.
એમને આડું તો તમારે એમને તમારે મને કેવું પડે કે ચીકુડી હોય ને વાટવા દેવાની છે,
પણ હું વળી કઈ નહીં ગયો આજ બધે.
તો પછી હું એટલે વાટવા દેવું હોય
માર તો તમે મને પૈસા આલો, માર તો ચીકુડી આજે ને વાડી કાલે ને વાડી. હવે આ તમારે વાડવા જ રહેતા જ અરે
ના ના તમે વાટી જાજે બસ. આડું કોઈ વાઢવા દેવાની.
એમને હોય ઉપર. અરે પણ ઉપર થાપા હતો કે ના વાટવા દેવું.
એટલે પણ મને થાપા આયા તો ફેંકી બેઠા બેઠા. હોવા
આડું આવ કે આવું તો ના ચાલે.
એટલે યાર હોય મને ખરેખર ખૂબ માર્યો ખરેખર હોય.
હોવા હોવા ભેમાજી
આ થાપુ જેટલી જ વળી હોય ની.
માર તો મારે મળી જોઈએ, બળી જોઈએ છે જીજી તો મારે જ કે કેટલોય મારે મને
ભેમાજી તને મારા ના મારા હોય નહીં, મને માર્યો.
અરે આઢો હું તો અડ્યો નહીં, આ તો બધા ફેંકો છું એમ કરી તારે ઓય મને તારે આબા ના દેવો એટલે
એટલે તમે ખાલી મને પાંચ મિનિટ છૂટી આલો.
માર તો માર તો આજે ચીકુડી ને વાડી કાલે ને વાડી, તમે મને પૈસા આલો જેટલા આલે એટલા.
આડું આવું કર રે
આઢો હું તારે ખરેખર દેવા મને ખૂબ માર્યા બે ત્રણ દિન.
તમારે ફોન કરી દેવા તો આડું.
તમે ખાલી છે ને એમ નહીં ખાલી તમે પાંચ મિનિટ છૂટી આલો, હું મોઢા એકદમ રાખું ને જવાનું ખાલી હમણાં.
ના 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 હવે આજ તો આશા મારે હું જતો બહાર જતો કે મારે બસ આવી ઊભી હતી એટલે હું બસ જતો ફટાફટ બહાર.
એ તમારે હોય એને આઢું આ આટો તને ભાવતો આટલો પાવર કરી દે તો મને ચેવો માર્યો છે હોય એને.
આ તો ખાલી તમારે પેલું મર્યાદા રાખી નાખે ગીતા દોધ ના રાખ માતાના.
એવા આટો આટો એ આટો
ના ના, એવું નથી કે અમારે આડું થોડી ઇજ્જત રાખો અમારે આડું ની.
આ તો હારું કોઈ ભીધેલો નતો, ભીધેલો જ નહીં તો ખબર પડી જશે કેમ કેમ થાય હમણાં.
એ તો પણ પીધેલા હતા તમે પેલો ખૂબ માર્યો કરે કરે.
મારે ને હાટું તમે વાળશે પકડો.
એટલે આટો આ મારે આટો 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 આટો
હવે હવે આટલો બધો જવા દો. હવે નથી મારજો, મારો આડું છે આડું.
એટલે શું છે? એટલે આ તો આટોની મર્યાદા રાખો આટલી કળાય એટલે શું?
હવે તમાર તમારા આઢુની મર્યાદા રાખો ને હવે અમે જીવતા ના જવા દો તમને.
એટલે હમણાં તમારા હાટું બાટું બધા હમણાં જે પડ્યા છે હમણાં.
તો પેલા મારે ખાલી હવે ખાલી તો મારા આટું ખાલી આ તો મારા આટું કીધું હમણાં ખાલી ત્યાં ચીકુડી હોય ચારા રાખેલો એટલે
આ મારી ઇજ્જત રાખો, થોડી મારી ઇજ્જત રાખો. હું હવે હાજર હાજર જ છું. તમે હવે આવી જાજો.
હેડો ઓન જેવું કોણ થાય? અમે તમે અમારા પૈસા આલજો, અમે તમારી ચીકુડી નહીં વાઢી.
હવે આજનો મારે આડું રાખો. ના ના, આવજો હોય તો હું હવે આડું નહીં નહીં બોલાવું.
બીજું કોઈ ભેગા ના થતા ને ભાજી નાખી વાર રાખજો પાછા.
ના, અમારે તમારી ચીકુડી વાઢી ને આજે ને વાઢી ને કાલે ને વાઢી.
એ આ પેલો એડે વાળો યાદ કરજો ભાઈ, ખબર પડે.
બીજું ભેગા ના થતા.
આડું આડું તમે તો યાર મારો ઘરે ખોયો.
ઓવે.
આટું તમને ખબર નથી કે આ બંકો ખતરનાક છે.
પણ યાર મારા ચીકુડીની રાશિ હતી બે હજારમાં.
ચીકુડી રાખી ગમે તો તારે કહેવું જ પડે કે મને કે ચીકુડી રાખેલી છે એની, હવે મને તો શી ખબર.
લેવડો.
આ મારો બનાસકોઠો આ.